ગોધરાના રામનગર સ્થિત BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શીશપાલ રાજપૂતની અધ્યક્ષતામાં યોગ છે સંવાદ અને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. યોગના મહત્વ વિશે યોગસેવક શીશપાલ દ્વારા માર્ગદર્શન આપ્યું હતું. રામનગર સ્થિત BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં આવેલા કેશવકુંજ હોલ ખાતે બુધવારે યોગ સંવાદ અને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અને નેચરલ ડાયટ લેવી પડશે. આજે જે કેન્સર વધી રહ્યું છે, આપણે ગુજરાત ડાયાબિટીસની રાજધાની છે, હવે કેન્સરની રાજધાની બનવા જઈ રહ્યું છે, તો એના માટે પ્રાકૃતિક આહારને પ્રમોટ કરવું ખૂબ જરૂરી છે. અમારા રાજ્યના ગવર્નર આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક ખેતીને પ્રમોટ કરી રહ્યા છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ એ પ્રાકૃતિક ખેતી અને કિસાનોને એક પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યું છે. તો આવો મિત્રો, આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.